નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 8 વનસ્પતિમાં પ્રજનન પાઠની સમજૂતી સાથે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે જે ચેનલનું નામ છે તેને નીચે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો વાનસ્પતિક પ્રજનન. પ્રશ્ન નંબર 2, પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે, આવા પુષ્પને ખાલી જગ્યા કહે છે, તો એકલિંગી પુષ્પ કહે છે. પ્રશ્ન નંબર 3, પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપનની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો પરાગનયન. નંબર 4, નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ખાલી જગ્યા ક્રિયાને કહે છે, તો એને કહેવાશે ફલન. પ્રશ્ન નંબર 5, બીજ ફેલાવાની પ્રક્રિયા ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા થઈ શકે છે, તો પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા થઈ શકે છે. પ્રશ્ન નંબર 2, અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણ દ્વારા સમજાવો. તો અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ મિત્રો ઉદાહરણ સહિત આ પ્રમાણે છે. પેલું આવશે કલમ કરવી. ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે છે, તેમાંથી તેનો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલા ટુકડાને કલમ કહે છે અને આ રીતને કલમ કરવી કહે છે. ગુલાબ, ચંપો, મેદી વગેરેની કલમ રોપીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. નંબર 2, કલિકા વડે વાનસ્પતિક પ્રજનન. તો મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન, દાખલા તરીકે સક્કરિયા, ગાજર, ડહાલિયા. પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનનની વાત કરીએ તો બટાકા, આદુ, હળદર અને સુરણ આવશે. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનનની વાત કરીએ તો આવશે પાનફૂટી. પ્રશ્ન નંબર 3, કલિકા સર્જન. ઈસ્ટ એક કોષી સજીવ છે, તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રબલન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની બીજા ઈસ્ટના કોષો સર્જે છે. પ્રશ્ન નંબર 4, અવખંડન. તળાવના પાણી પર લીલા રંગનો જથ્થો જોવા મળે છે, તે સ્પાયરોગાયરા લીલ છે. પાણી અને પોષક તત્વો મળી રહેતા લીલ ઉગે છે.
તે જ સ્વાવલંબી વનસ્પતિ છે. તે અવખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ નવા તંતુ તરીકે વ્યક્તિગત સજીવ તરીકે વિકાસ પામે છે. સ્પાયરોગાયરા એક પ્રકારની લીલમાં અવખંડનની રીતે અલિંગી પ્રજનન થાય છે. નંબર 5, બીજાણુ સર્જન. તો ફૂગની બીજાણુધાનીમાં બીજાણુઓ ઉત્પન્ન થાય છે. આ બીજાણુઓ મુક્ત થઈ હવામાં તરતા રહે છે. તેમને અનુકૂળ પરિસ્થિતિ મળતા તે સ્થાને અંકુરણ પામી ઝડપથી વૃદ્ધિ પામે છે. મ્યુકર પ્રકારની ફૂગ અને હંસરાજ એટલે કે નેફોલેપ્સ બીજાણુ સર્જન દ્વારા લિંગી પ્રજનન કરે છે. પ્રશ્ન નંબર 3, તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા તે તમારે અહીં વર્ણન કરવાનું છે. તો લિંગી પ્રજનનમાં નરજન્યુઓ અને માદાજન્યુઓ વચ્ચે સંમિલન થવું જરૂરી છે. પુષ્પમાં નર પ્રજનન અંગ પુંકેસર છે અને માદા પ્રજનન અંગ સ્ત્રીકેસર છે. પુંકેસરની અંદર પરાગાશયમાં ઉત્પન્ન થતી પરાગરજ નરજન્યુઓ પેદા કરે છે અને સ્ત્રીકેસરમાં અંડાશયમાં અંડક માદાજન્યુઓ છે. પુંકેસરની પરાગરજ સ્ત્રીકેસરના પરાગાસન પર પડે છે ત્યારે નરજન્યુઓ અને માદાજન્યુઓ જોડાઈ ફલિતાંડ બનાવે છે. આ સપુષ્પી વનસ્પતિઓમાં થતું લિંગી પ્રજનન છે. પ્રશ્ન નંબર 4, અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેનો તફાવત આપો. અલિંગી પ્રજનન, આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવો સજીવનું સર્જન થાય છે. આ પ્રકારનું પ્રજનન એક કોશિકી નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી. આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો હોય છે. લિંગી પ્રજનન, આમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. આ પ્રકારનું પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે. આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેતા નથી. પ્રશ્ન નંબર 5, પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરો. તો પુષ્પનો નર પ્રજનન અંગ પુંકેસર અને માદા પ્રજનન અંગ સ્ત્રીકેસર છે. તો અહીં તમે જોઈ શકો છો કે પુંકેસર છે તો એની અંદર તંતુ અને પરાગાશય આવશે. સ્ત્રીકેસરની અંદર આવશે પરાગાસન, પરાગવાહિની, અંડકો અને અંડાશય. પ્રશ્ન નંબર 6, સ્વ પરાગનયન અને પરપરાગનયન વિશે તફાવત આપો. તો આ પ્રકારના પરાગનયનમાં એક જ પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન ઉપર સ્થાપિત થાય છે. આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી. તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સાધારણ કક્ષાના હોય છે.
પરપરાગનયન. આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરના પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તો તેના જેવા જ અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે. તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સારી જાતના હોય છે. પ્રશ્ન નંબર 7, પુષ્પમાં ફલનની પ્રક્રિયા કેવી રીતે જોવા મળે છે? તો પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમાં પરાગાસન પર સ્થાપિત પરાગરજ અંકુરિત થાય છે. તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થાય છે અને પરાગવાહિની અંદર આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આકૃતિ 12.3, એટલે અહીં જે તમે આકૃતિ જોઈ છે તે ફલન એટલે કે ફલિતાંડનું નિર્માણ આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંથી અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહે છે. ફલન બાદ અંડાશય ફળમાં પરિણામે છે અને અંડક વિકાસ પામી બીજ બને છે. પ્રશ્ન નંબર 8, વિવિધ રીતે થતા બીજ વિકિરણ સમજાવો. તો પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા વનસ્પતિમાં બીજ વિકિરણ થાય છે. પેલું છે મિત્રો, પવન દ્વારા બીજ વિકિરણ. કેટલીક વનસ્પતિમાં બીજ નાના, હલકા અને પાંખાવાળા હોય છે. સરગવો અને મેપલ. કેટલીક વનસ્પતિની અંદર ફળ તથા બીજ હલકા અને રોમમય હોય છે. સૂર્યમુખીનું ફળ, મદાર એટલે કે ઓકનું બીજ. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી ફેલાય છે. આમ બીજની ફેલાવવામાં પવન મદદ કરે છે. તો બીજ એના પક્ષ એટલે કે પાંખો. રોમમય સરગવાના બીજ, મેપલના બીજ, સૂર્યમુખીનું ફળ અને મદારનું બીજ. બીજું છે પાણી દ્વારા બીજ વિકિરણ. તો કમળ, પોયણું અને નાળિયેરીના બીજ પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે જાય છે અને આમ તેમાં બીજ વિકિરણ પાણી દ્વારા થાય છે. પ્રાણીઓ દ્વારા બીજ વિકિરણ. તો કેટલીક વનસ્પતિમાં બીજ કાંટાવાળા હોય છે. આથી તે વનસ્પતિની નજીકથી જ પસાર થતા પ્રાણીઓના શરીરે કાંટાવાળા બીજ ચોંટી જાય છે અને દૂરના સ્થળે પહોંચે છે. દાખલા તરીકે ગોખરું અને ગાડરિયો. તો આકૃતિ મિત્રો જોઈ શકો છો, 12.5 એ ગાડરિયાનું ચિત્ર છે. સિંગ ફાટવાથી બીજ વિકિરણ. તો કેટલીક વનસ્પતિના બીજ સુકાઈને ફાટે છે અને દૂર વેરાય છે. આ રીતે બીજ વિકિરણ થાય છે. દાખલા તરીકે વટાણા, બાલસમ અને એરંડા. પ્રશ્ન નંબર 9, કોલમ 1માં આપેલી વિગતને કોલમ 2 સાથે જોડો. કલિકા તો આવશે સી ઈસ્ટ, આંખ તો આવશે ઈ બટાકા, અવખંડન તો આવશે બી સ્પાયરોગાયરા, નંબર 4 પાંખો તો આવશે એ મેપલ અને બીજાણુ તો આવશે ડી મ્યુકોર અથવા બ્રેડ મોલ્ડ.
પ્રશ્ન નંબર 10, સાચો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિનું પ્રજનન અંગ, તો આવશે ડી, પુષ્પ. નર અને માદા જન્યુઓનું સંયુગ્મને કહેવાય છે ફલન, એટલે કે એ. નંબર 3, પરિપક્વ અંડાશય બીજાશય બનાવે છે, તો સાચો જવાબ અહીં આવે છે ડી, ફળ. નંબર 4, બીજાણુ સર્જન કરતી વનસ્પતિ છે, તો સાચો જવાબ આવશે બી, બ્રેડ મોલ્ડ એટલે કે યુકર. નંબર 5, પાનફૂટીમાં પ્રજનન દ્વારા થાય છે, તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી, પર્ણ. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. આગળના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.